એક વાદ જે આપણી અંદર ઘૂસી રહ્યો છે પ્રાંતવાદ, જાતિવાદ, ધર્મવાદની સાથે, એ છે ભાષાવાદ. દક્ષિણના જે રાજ્યો છે એ એમ પણ શિકાર બનેલા છે આ વાતોનો. એના પછી મહારાષ્ટ્ર છે, એમાં કેટલાય સમયથી, એટલે શિવસેનાની રાજનીતિ જ આ વાત પર શરૂ થઈ અને એના પછી મનસેના કાર્યકર્તાનો એક વિડીયો સામે આવ્યો. એક ગુજરાતી વેપારી છે, માવો ખાતા ખાતા નિરાંતે જેમ સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડમાં ઊભો હોય એ રીતે મુંબઈમાં ઊભો છે. એ કહે છે કે મહારાષ્ટ્રમાં કઈ ભાષા? તો એણે કહ્યું બધી ભાષા બોલાય છે. એ વાત પર ઉશ્કેરાઈને પોતે પોતે મોટા ભાઈને દાદાગીરી દાદાગીરીવાળા દાદા છે એ સાબિત કરવા માટે એ માણસને લાફા મારે છે. આ મહારાષ્ટ્રમાં થઈ રહ્યું છે. મહારાષ્ટ્રમાં ત્રણ ભાષાવાળી પોલિસી દેવેન્દ્ર ફડણવીસ લઈને આવ્યા. પ્રેશરમાં આવીને, દબાણમાં આવીને એમણે એ નીતિ પણ પાછી લીધી ને એમણે કહ્યું કે હિન્દી ફરજિયાત અમે નહીં ભણાવીએ. ન ભણાવો ફરજિયાત, પણ સામાન્ય માણસોને પોતાની ભાષા તો બોલવા દો. બધી જ બાજુના એન્જિન તમને જોડ્યા પછી પણ જે સરકાર મળે એ સરકાર પણ એવું શાસન નથી આપી શકતી જે શાસનમાં આ દેશનો કોઈ પણ માણસ દેશના કોઈ પણ ખૂણામાં જઈને શાંતિથી રહી શકે. તો સવાલો સરકારની સામે છે. સરકાર એટલા બધા દબાણમાં કામ કરી રહી છે, એ મહારાષ્ટ્રમાં હોય કે પછી ગુજરાતમાં હોય, શાસન ભારતીય જનતા પાર્ટીનું હોવા છતાં પોલિસી જાણે સિસ્ટમ કોંગ્રેસની અથવા બીજા કોઈ પક્ષોની ચાલતી હોય એ રીતે જ સરકાર કામ કરી રહી છે. ના મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીની પોતાની પોલિસીનું ઇમ્પ્લિમેન્ટેશન દેખાય છે, ગુજરાતમાં આટલી બધી સીટો હોવા છતાં અનિર્ણાયકતા દેખાય છે અને દેશમાં તો એક પછી એક નિર્ણયમાં જેમ પ્રેશર આવે વિપક્ષનું ને યુટર્ન સરકાર લેવા માંડે એમ અતિશય નિર્ણયો છે એમાં ફેરબદલ થઈ રહ્યા છે. મનસેના કાર્યકર્તાઓની અતિશય વાહિયાત દાદાગીરીનો જે વિડીયો સામે આવ્યો, કરીએ એના પર નજર.
ये महाराष्ट्र है। कौन से कौन से राज्य में काम कर रहे हो? महाराष्ट्र में ना, इतना मालूम है ना? महाराष्ट्र में कौन कौन सी भाषा बोली जाती है? कौन सी?
ये तुझ्या आईची काय?
कौन सी भाषा बोली जाती है? कौन सी भाषा बोली जाती है? कौन सी भाषा बोली जाती है?
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. હું નર્મદા છું, બતાવવા માટે આવી છું અસમાન ગુજરાતની એવી તસવીરો કે એક બાજુ આપણે આપણા શહેરો વિકાસની પાંખો પહેરીને ઉડી રહ્યા છે અને બીજી બાજુ ગામડા છે એ પાપા પગલી પણ નથી કરી શક્યા. આ અસમાનતાની ખાઈમાં દટાતા ભવિષ્ય વિશે પણ વાત કરીશું. પણ જ્યારે મનસેના વિડીયો કે આ પ્રકારની વાતો જોઈએ ત્યારે આપણને એ વાતનું ગૌરવ થવું જોઈએ કે આપણે જે કહીએ છીએ કે જય જય ગરવી ગુજરાત, ઉગે અરુણું પ્રભાત, તો આપણે ત્યાં એ પ્રભાત ઉગેલું છે. આપણે ત્યાં નફરત નથી કોઈ પણ માણસ માટે. એ નફરતથી આપણે હંમેશા બચીને રહીએ અને આપણું ગુજરાતીપણું હંમેશા જળવાઈને રહે એવી અપેક્ષા. નમસ્કાર.